રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ, કાર્યો થકી આણંદ જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. સરકારની આવી યોજનાઓની અમલવારી કરતા સંબંધિત વિભાગોની જરૂરિયાતો સાથે ઔદ્યોગિક એકમોને જોડી તેમના સીએસઆર ફંડ રૂપી સહકારથી આણંદ જિલ્લાના સામાજિક, આર્થિક અને માળખાકીય સહિતના વિકાસ કાર્યોને વધુ વેગ મળે છે. તે માટે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઉદ્યોગગૃહના પ્રતિનિધિઓ તેમજ જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓની પ્રી કોન્ફરન્સ યોજાઈ હતી. કલેક્ટરે સામાજિક ક્ષેત્રની જરૂરિયાતોને ધ્યાને લઈ એક પ્લેટફોર્મ ઉપર આવીને ઉદ્યોગગૃહોને વહીવટીતંત્ર સાથે જોડાઈને જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા, કુપોષણ સહિતના ક્ષેત્રોમાં વધુ સારી રીતે કાર્ય કરવા ઉપર ભાર મૂકી ઉપસ્થિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને તેમની કંપનીના સીએસઆર પ્લાન બનાવતા સમયે ઉપરોક્ત બાબતોને ધ્યાને લેવા અપીલ કરી હતી. પ્રી કોન્ફરન્સમાં આણંદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપનાએ આણંદ મહાનગરપાલિકાના વિકાસમાં કંપનીની પ્રાથમિકતા અને પ્રશાસનની પ્રાથમિકતા ધ્યાને લઈ ઉદ્યોગ ગૃહો તેમના સીએસઆર ફંડનું આયોજન કરે તે જરૂરી છે તેમ જણાવ્યું હતું. ઉદ્યોગ ગૃહોને તે મુજબનું સીએસઆર ફંડનું આયોજન કરવા અનુરોધ કર્યો હતો. તેમણે આણંદ મહાનગરપાલિકાના વિકાસ માટેની તત્પરતા દર્શાવી તેમાં કંપનીઓને સહભાગી બનવા જણાવ્યું હતું.
આજરોજ આણંદ જિલ્લાના વિવિધ ઉદ્યોગો સાથે, જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે, આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે, આ સીએસઆર અંગેની એક પ્રી કોન્ફરન્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે, ઉદ્યોગો સાથેની એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે. એક ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની, જિલ્લા વહીવટી તંત્રની રિક્વાયરમેન્ટ સાથે કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં, શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું, જે તળાવોનું ડેવલપમેન્ટ છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટીઝ શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે, જેથી એક ડિસ્ટ્રિક્ટની જરૂરિયાત અને કંપનીઝનું સીએસઆર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે. આ માટેની આખી એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે.
ભવિષ્યમાં પણ જિલ્લાના ઔદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેઠળ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય, આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી મળી શકે. આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.